એ સાચી વાત તો જોઈ.
બોલ.
તો જોઈ.
ચેતન જવું.
તમ
આ પેલું પાણી વાળા કે એક જવું?
તમ પાણી ના જવાનું હોય કોઈ, ના જવાનું કોઈ.
જા. આ ઘઉં આયા ભાઈ, પલ્યા ભાઈ, બગડી ગયો તો તું જો એને.
હું તો ગમો જઉં.
આ તો રખડવાની ટેવ હોય.
હું તો સબ ભાઈ તે જો હું તો ગમત જવાનું જા.
જા જા, મારે શેતન જાવું.
એ જા નેકળ.
આ આજુબાજુ ને દસ.
એટલે હાલ તો બધો કોઈ ઊંઝી નહીં હોય, પણ સંજુ બારા ને એ ઊંઝ્યા હશે. હાલ થોડા હેરાન કરીને આવું.
ચિયો અરે હાલ તો ઊંઘું, પણ હાથ મારવાળો હાથમાં આવી ગયો ને તો એને તો ખેર નહીં આજ તો ઉપાડી ઉપાડીને પસાડું. હાલ તો ઊંઘું, પણ હાથ મારવાળો હાથમાં આવી ગયો ને તો એને તો ખેર નહીં આજ તો ઉપાડી ઉપાડીને પસાડું.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah.
એટલે તારી જાજી તો જ્યાં હી હવે, પણ હવે જો હાથમાં તો આવી ગયો તો મને મારશી અને મારા કાકાને કહી દે, અને મારા કાકાને કહી દે તો એ મારશી. હવે હાથમાં ના આવો તો સારી વાત. હવે
લે એ ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, તું તો હા ખા
સંજુબા, હું નતો મારતો, પેલો દોસ્તાર તમારો. આ નતો મારો સંજુબા, સંજુબા નત મારો, મારા કાકા નત કહેજો કો.
તું હેડ. એટલે તારા કાકા સંસ્કાર નહીં આલે લે?
હું નતો મારતો.
હા, એટલે હવે ફરીથી હવે આવ્યો ને તો હા પોડે, હા પોડે, હા પોડે, હા પોડે હેડ.
હવે સંજુબા ઊંઘી તો જાય. હવે ઈવન કોક કાળા કરવા તો કોક કરવું પડશે. હા, ફોન લઈ જઈ નો.
લે રાખભાઈ ભાઈના કાન તો કોઈના કાન ફોન નહીં લે. અરે ફોન લઈને કોનો જાય લે.
વરસાદ આવે હ, સંપર્ક જાય.
લે
એ સંજુભાઈ, એ આ મેં આવે ખબર નહીં પડતી.
એટલે હું અરે ખબર જ નહીં વરસાદ આવો. કેટલા વાગ્યા?
આ તમ તમને ખબર.
ફોન તો કડું છે જોયો ફોન તમે લીધો?
આ બાબુ હાલ આયો. લે લે જે ચોર સમજો, મને ચોર સમજો.
ચોરની વાત નહીં, ફોન જોઈએ મારો.
સીધા આરામ નાખો ના કમડે.
ફોન જોઈએ તો
હાલ આયો બાબુ, હું તો ભલે તો ભલે તો શેતામાં આયો.
કડું
મને ચોર સમજો.
ચોરની વાત નહીં લ્યા.
એ તમે લેડો તા હોગવા.
હવે ફોન ને તો ખોલવા જ પડશે.
એ સંજુભાઈ, જેમાં હેડો કપાય
મને મોબાઈલ નું ટેન્શન નહીં યાર. એટલે પણ મારે મોબાઈલ નું ટેન્શન.
પણ નહીં લઈ જાય ત્યાં.
અલે આ કેટલા નો? ત્રીસ હજાર નો મોબાઈલ
એ તો ના લઈ જાય.
કેટલી મહેનત લાવ્યો તો.
એ તો જોરે ઉભા તો જો.
અલે અલે મારો મોબાઈલ પેક લઈને નથી રહ્યો.
તમે મોબાઈલ
ઉવ્વ.
આપણને યાર કોઈ ખબર તો કોક લઈને જતો તું, હું ભાડે તો હતો.
કોણ હતું?
ખબર નહીં બહુ કોક.
હાથમાં આવી ગયો ને તો એવો પસાડો ઓમ કરે મેલો.
એ યાર આવું તો નહીં કહેતો, નહીં કેવું યાર, જોની યાર, હું નહીં કહેતો, હું યાર કોક ના ના યાર, મારા પર હાથ ના ના માફી માંગો ગમે તે કરો યાર,
અલે પણ લે લે પણ કોક યાર. એ સોરી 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 સોરી, માફી માંગુ ભાઈ.
લે હવે
હવે ફોન
ભાઈ આપણે કોઈને મારું નામ ના હાલો તો હું તો કહું
ખેદે ના જોઈએ.
કોણ
પછી કન જઈ યાર, તમે મારું નામ થોડું મને કહો છો.
નહીં હાલ દે, નોમ નહીં હાલ દે.
સાચું કોણ સાચું તો પેલા રાખુબામ ભાઈ નહીં એ રહ્યા.
સાચું. લો બોલ્યો એ ઠેકણા કીએ ચો મોબાઈલ લેવા આવે
હવે તમારા મોબાઈલ જતા હતા
લેડો ના ઘેર.
ના યાર, હેડો
યાર, હું હાલ હું બોલે તો મારું નામ ના આપું જો, હું નહીં આવું જો.
હેડો તો પણ તમે હેડો કરે.
ના, એને જા દો. આ આઈડીનું ઘર
આ ચો જલે એ બોલ્યા એ
જય માતાજી.
હું છે ભાઈ?
ઠેકણા બોલાવે, ઠેકણા બોલાય.
શું કામ? હા,
એને કોમાં મોબાઈલ લઈને આવી ગયો મારો.
કોનો મોબાઈલ? અમારા ઘરમાં કોઈનો મોબાઈલ જ નહીં.
અલ્યા પણ બોલાય નહીં યાર તું.
એ ઉઠજો લે, કોક આવ્યો.
એનો અને પેલા પકડીને બહાર લે, બહાર આય. લે મોબાઈલ.
હા
એ હાલ બોરે ભાઈ, હાલ બોરે, હું એને
એ
એટલે પણ ના
શાંતિથી પૂછું, હાલ બોરે. એ બોરે લે, અલ્યા ઉભો રે,
મોબાઈલ લે કે તું મોબાઈલ લે.
એ બોરે હાલ બોરે હાલ બોરે હાલ બોરે
શાંતિથી શાંતિથી વાત કરવા દે. હા ઉભો રે બસ.
તું મોબાઈલ કાઢ ને હમણાં લે.
અલ્યા બંધ થા કલ્યા, બંધ થા.
હાલે
એ હાલ બોરે ને શાંતિથી વાત કરવા દે.
એટલે પણ
ફોન લાવે કે નહીં લાવે તું? હા, હું લાવે? હા, ચોરી કરવાનું કોને કીધું તને?
માર તમે તો મારો ચોરી કરા આવડું હન તે.
હા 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 હા, ફોન ચો બતાય, ફોન ચો, ફોન ચો બતાય તું, ફોન
આ મૂકો આવે, આ મૂકો આપણે, આ મૂકો આવે. એને ફોન મારો
હવે ના એ આમાં નાટક નથી કરો,
લેતા જલ્દી.
ફોન લે બેટા.
નાટક નથી કરો. તમારા નાટક જોયો અમે હો.
હું
હવે શાંતિથી ઉભા રહો.
આ તમે તમે
તમારો ભાઈ ચોર ચોર જ છે.
મને ખબર જ નથી,
તમે તમે અમોન ભાઈ તમે મારો એને ન કઈ તમે મારો એના
મને ખબર જ નથી.
એ
સંસ્કાર હવે બગાડે
બોરે પણ હવે એને ફોન, એ ફોન લઈ લે તો ફોન.
આપણે હમું હારું હારું કઈ માસી ભાઈ આમ ભાઈ લાડ કરશી આ બે ભાઈનું હુકુમ હારી રીતે બા બહાર કાઢ.
હુકુમ હારે પટેલ.
લાય લાય, મોબાઈલ લાય તું.
હવે ફોન મારો લે.
એ હજી ઓને પાવર ને ઉતર ના હમણાં.
એ તું અંદર જાજે હવે, પટી ગયો.
એમ ના, આ ચોરી કરતા કોને શીખવાડી?
આ હવે આજ સુધી હવે ભૂલ નહીં થાય એની.
ચોરી કરતા કોને શીખવાડી?
શી ખબર આ એના દોસ્તારો રે ને એ રે હેડ હવે જડ.
લેડો આપણે.
જો હવે બીજી જાત તો આવે ને તો હાપો દે ને હમણાં થાપો કોને મારી થાપો એટલે આપણે.
હા અને અને કોઈ કડાંગ.